ડભોઇ નગરમાં રાત દિવસ ભૂંડનો વધેલો ત્રાસ. ડભોઈ ટાઉનમાં ભૂંડોથી તાહિમામ પોકારી ઉઠ્યા છે. ડભોઈ નગરમાં ભૂંડ ઓછા હતા, પણ દિવસે દિવસે ભૂંડ વધારો થઈ રહ્યો છે, જેમાં લોકો પરેશાન થઈ રહ્યા છે. રાતના સમયે રોડ પરથી અચાનક કરતા વાહન ચાલકો પડી જવાના બનાવો પણ બની રહ્યા છે. પડી જાય તો ગંભીર ઇજાઓ થાય, તેને લઈને નગરના લોકો ભૂંડ પકડનારાઓને ડભોઈ નગરમાંથી ઓછા કરે તો લોકોને રાહત મળી રહે. દિવસ અને દિવસે ડભોઈ શહેર અને તાલુકામાં ભૂંડાના ત્રાસથી લોકો તાહિમામ પોકારી ઉઠ્યા છે. શું વહીવટી તંત્ર દ્વારા નગરના લોકોને ભૂંડના ત્રાસથી મુક્તિ કરશે? ડભોઈમાં ભૂંડોની વસ્તી દિવસે દિવસે વધતી જાય છે. નાના બાળકોને ભૂંડો કરડી પણ ખાય છે. જ્યારે રોડ ઉપર બાઇક ચાલક પસાર થતો હોય તે સમયે ભૂંડોનું ઝુંડ અચાનક જ રોડ ઉપર દોડી આવતા બાઇક ચાલકને બાઇક ઉપરથી ફેંકી દે છે, જ્યારે અનેક બાઇક ચાલકો ઈજાગ્રસ્ત બન્યા છે. નગરના છેવાડા આવેલા વિસ્તારોમાં વધુ ભૂંડનો ત્રાસ જોવા મળી રહ્યો છે. વહેલી તકે સત્તાધીશો ભૂંડ નગરજનોને રાહત અપાવે તો સારું, કે પછી આવી લોલમ લોલ રહેશે. Reporter Afzal Razak Khatri, GPK news.